જય બાબારી, જય બાબારી, જય રામદેવ પીર. તો અત્યારે વાગ્યા છે 6:30. કેટલા વાગે લે? જય બાબારી,
જય બાબા રે.
જય બાબારી. હા, કયું ગામ આવ્યું બધા? લુણિયા સર.
રોનિયાસણ આવી ગયા છીએ.
તો ફાઇનલી આપણે રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા મિત્રો. અને આ અમારા પાંચમો દિવસ છે.
અમારા પાંચમો દિવસ છે, 6:30 વાગ્યા છે.
અત્યારે વાગ્યા 6:30.
અમારી ભાઈ આગળ નીકળી ગયા છે. કોમેન્ટમાં લખજો જય બાબા હરી,
જય બાબારી, જય બાબારી.
જય બાબા હરી.
અને મિત્રો, અમે રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ અને અહીંયા રાજસ્થાન અને નાના છોકરા એમ કહીએ છે કે અંકલ ટીકડી દે દો.
અહીંયા રસ્તો પણ ગંભીર છે,
હવે ટીકડી હને કહેવાય, કોમેન્ટમાં જરૂર કહેજો જેને ખબર હોય.
હા, રાજસ્થાનમાં જે વધારે ફરતું હોય એને કદાચ ખબર હોય ટીકડી શું હોય.
એ કહી શકે છે કેટલી વસ્તુ શું છે.
અને મિત્રો અત્યારે હવે લગભગ 10-15 કિલોમીટર.
અને મહેરબાની કરીને તમે રણુજા આવતા હો તો આ વાયરની અડવું નહીં.
આવો કાચો રસ્તો હા, કાદવ વાળો.
આ વાયરોમાં કરંટ મેલેલો છે.
હા મિત્રો, આ તાર તમને દેખાય ને, એ તારમાં ઝાટકા મશીન મૂકેલા.
અને જો ભૂલે ચૂકે તો અડાય ને, નકર 400 વોલ્ટ.
કદાચ તમે પણ જો ભાઈ ભક્તો અહીંયા આવતા હોય તો મહેરબાની કરીને તારને અડવું નહીં.
તમે નવા હોય
અને અહીંથી નીકળો તમે તો 10-15 કિલોમીટર સિવાય કેમ્પ આવતા નહીં. બરોબર નહીં આવતા ને?
ના ના,
મને ખબર નહીં યાર, કારણ કે મિત્રો હું એને પહેલી વાર જ આવું.
આવું બધેલું આ બધું ચલાવતું જ નહીં, પણ બધું
અમે પણ પહેલી વાર આવીએ. આ ભાઈ આવે એ 4-5 વર્ષથી, 7 વર્ષથી આવે.
હા તો
અમે એમની સાથે જ ગઈ રહ્યા છીએ. અમે આગળ કોઈ રસ્તા પણ નથી બાર્યા કાંઈ.
અમે પહેલી વાર જ આવીએ. અમારા મહિલા મંડળ થોડું થાક્યું અત્યારે.
મહિલા મંડળને મિસિસ કેવું.
બે જણા આગળ જાય, જોઈ લો તમે.